ડભોઈ રેલવે સ્ટેશન પર ફૂટ ઓવર બ્રિજનું કામ ગોકળ ગતિએ કરવામાં આવતા મીડિયા દ્વારા આ અહેવાલ પ્રસિદ્ધ કરવામાં આવતા તંત્ર સફાળું જાગ્યું છે અને હવે યુદ્ધના ધોરણે કામગીરી શરૂ કરવામાં આવી છે. આ ફૂટ ઓવરબ્રિજનું કામ અટકેલું હોવાથી મુસાફરોને એક પ્લેટફોર્મ પરથી બીજા પ્લેટફોર્મ પર જવા માટે ફરજિયાત નાળા પરથી ફરીને જવું પડતું હતું. આ લાંબા અંતરને કારણે ઘણીવાર મુસાફરો સમયસર ટ્રેન સુધી પહોંચી શકતા ન હતા અને તેમની નજર સામે જ ટ્રેન ઉપડી જવાની દુર્ભાગ્યપૂર્ણ ઘટનાઓ બની રહી હતી. ખાસ કરીને વૃદ્ધો, દિવ્યાંગો અને ભારે સામાન સાથેના મુસાફરો માટે આ પરિસ્થિતિ અત્યંત કષ્ટદાયક હતી. જો કે હવે મીડિયા અહેવાલની સકારાત્મક અસરને પગલે ફૂટ ઓવરબ્રિજનું કામ ઝડપભેર શરૂ થતાં ડભોઈ અને આસપાસના વિસ્તારોની જનતાએ મીડિયાનો આભાર માન્યો છે.
आपका कौन सा मीडियम है, कौन सा?
की ओर जाने वाली सवारी गाड़ी अपने निर्धारित समय से लगभग 15 मिनट की देरी से आएगी। धन्यवाद।